શહેરના મંગલપાંડે બ્રિજ નીચેની વિશ્વામિત્રી નદીમાં એક અજાણી મહિલાએ હોવાની માહિતીના આધારે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી મહિલાની શોધખોળ હાથ ધરી શહેરના મંગલપાંડે બ્રિજ નીચે પસાર થતી વિશ્વામિત્રી નદીમાં બુધવારે સાંજે એક અજાણી મહિલાએ જંપલાવી હોય બે લોકોએ દોરડું નાખી મહિલાને રેસ્ક્યુ કરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ હાલમાં વિશ્વામિત્રી નદીમાં પાણીનું વહેણ વધારે હોવાથી મહિલા તણાઈ ગઈ હતી જે અંગેની જાણ વડોદરા ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી અજાણી મહિલાની શોધખોળ હાથ ધરી હતી સાથે જ સમગ્ર મામલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને અજાણી મહિલાની તપાસ હાથ ધરી હતી મને મેસેજ આવ્યો ફોન આવ્યો કે ભાઈ અહીં ઘડી એક બેન અંદર વિશ્વામિત્રીના જે પાણી છે એની અંદર ડૂબેલા છે એ જે બે ત્રણ ભાઈઓ હતા એ લોકોએ રસ્સો નખ્યો પકડ એમને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો પણ એમના હાથમાં આવ્યો કે ન આવ્યો પણ એ બેન નીકળી ગયા એટલે મેં તરત કમિશનરશ્રીને ફોન કર્યો કમિશ્નરશ્રીએ ફાયરની ગાડી મોકલી ફાયરની ગાડી બી આવી ગયા પીઆઈ સાહેબને ફોન કર્યો ટ્રાફિકની વ્યવસ્થા માટેના હો આપણે શોધવાનું ચાલુ કરી રહ્યા કોલ મળ્યો તમને હા મને કોલ તરત એની ગાડી પાંચ મિનિટ પાંચ મિનિટની અંદર આવી ગયો પાંચ મિનિટ હા મંગલ પાંડે વિશ્વામિત્રી મંગલપાંડે